દઉં કે વરસાદ એક તરફ વરસાદ વરસાદ આવ્યો ખેતીવાડીને ક્યાંક જીવનદાન મળે એવું હતું ત્યાં વરસાદ બંધ થતાની સાથે તીડ ઉપદ્રવ શરૂ થયો છે મેઘરજના રાજસ્થાનની સરહદે જેટલા અંતરિયાળ ગામડાઓ છે ઈસરી રેલાવાળા તરકવાળા ખાખરીયા થી લઈ અનેક ગામોની અંદર ગત રાત્રી થી તીડના ઝુંડના ઝુંડ સામે આવ્યા છે આ તીડ જે છે એ ઉભા ઉભા ખેતરો જે કઈ વાવેતરો સંપૂર્ણપણે નાશ કરતા હોય છે ભૂતકાળમાં પણ આ રીતે તીંડે સમગ્ર ગુજરાતમાં આતંક મચાયેલો અને ખેતીવાડીનો નાશ થયો હતો એ જ પ્રકારે ક્યાંક ને ક્યાંક શરૂઆત થઈ છે ત્યારે ખેતીવાડી વિભાગ તીડ ને ડામવા માટેની જે કોઈ જંતુનાશક દવા વગેરે જે કઈ કાર્યવાહી કરે જેના કારણે ખેડૂતોની ખેતી બચી શકે પરંતુ ખૂબ ઝડપી ફેલાતો આ તીડ જે ઉપદ્રવ છે અરવલ્લી જિલ્લામાં ક્યાંક ને ક્યાંક શરૂઆત થઈ ચુકી છે આ ભાર તમામ